હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો આજે આવી ગયા આપણે નવા વિડીયોમાં. ઘર આગળ છે
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
ને આ જીવડા બહુ નીકળ્યા, તમને બતાડી દઉં. જો છે આ દીવાલે ચડે છે અને ઘરમાં ને રૂમમાં ને બધે બધે આ પેહી જાય છે, ઘરમાં ને બધે. એના માટે આપણે એક તમાકુનો દર લાયા છે, નાખી જોઈએ, એનાથી આવે નહીં.
अच्छा, हमको सिखा रिया है।
બધા જે આવતા હોય જીવડાને એવું, આ તમાકુનો દર નાખી જોઈએ. કહે છે બધા કે નહીં આવે, આ નહીં નાહી જાય. તો આ જો કેટલા બધા છે. મને તો શું કરવાનું? હા, મને તો બહુ રીસ ચડે.
क्या बात है सर।
તો આવ લઈએ તમાકુનો દર અને છાંટી દઈએ. જો એનાથી બધા ભાગવા માંડ્યા. જો જો કેવો ભાગે છે ને, જો તમાકુનો દર નાખ્યો ને એવા બધા નાહવા માંડે. આપણે બધા નાખી દઈએ, એનાથી આવે નહીં. તમારે ત્યાં નીકળે તો એવું કરી દેવાનું, તમાકુનો દર લાવી દેવાનો કંઈકથી અને નાખી દેવાનો ઘરની બહાર, ચોફેર બહાર. જે જે આવતા હોય આવતા બંધ થઈ જશે. હા જો દર લઈ આમ ચોફેર છાંટી દેવાનું, એટલે આવવાના બંધ થઈ જશે ઓટોમેટિક. બહુ આ ઘરમાં ના રૂમમાં ને બધે આવી જાય, એના માટે જ સ્પેશિયલ આ લઈને આવ્યો છું. દર કે નહીં છાંટી દેવાનો ઘરની બહાર, એટલે આવવાના બંધ થઈ જાય.
છાંટી દીધો બધે. હવે બધા ભાગે છે, ઓછા થવા માંડ્યા. બતાડી દઉં તમને, જોઈ લો. હવે ગાડી બધી હેડવા માંડી. તમારે ત્યાં નીકળે ને તો આવું તમાકુનો દર હોય નાખી દેવાનો, એનાથી ઓછા થઈ જાય.